હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવરાત્રી સ્પેશિયલ ખૂબ જ સુંદર માતાજીની નવી નવી સાખીઓ સાખીઓ બધી જ મેં નીચે લખીને આપેલી છે, તો પૂરેપૂરી જરૂરથી સાંભળજો. અને તમને આ વિડીયો સારો લાગે સાખીનો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હે આરાસુરથી ઉતર્યા માડી પાલવડો લહેરાય રે, માનો પાલવડો લહેરાય રે. કુમકુમ પગલે ચાલે માડી અંબાતણો અવતાર રે, મા અંબાતણો અવતાર રે. હે માડી તારો જય જયકાર, ભવાની તારો જય જયકાર. હો માડી તારો જય જયકાર, ભવાની તારો જય જયકાર. હે રખવાળી તું ત્રણ ભવનની ભક્તજનો એ વખાણી રે, માં ભક્તજનો એ વખાણી રે. ખમ્મા ખમ્મા મારી ખોડલ માવડી આદ્ય શક્તિ ભવાની રે, માં આદ્ય શક્તિ ભવાની રે. હે માડી તારો જય જયકાર, ભવાની તારો જય જયકાર. હે દીન દયાળી માત ભવાની ભક્તોની રખવાળી રે, ભક્તોની રખવાળી રે. ત્રિશુલધારી જય જગદંબા મા તું મંગલ કારી રે, મા મા તું મંગલકારી રે. હે માડી તારો જય જયકાર, ભવાની તારો જય જયકાર. હે રૂમ ઝુમ રૂમ ઝુમ રથડો ચાલે મા ગગન મંડળમાં માલે રે, મા ગગન મંડળમાં માલે રે. કેવા રે ચમકારે રે, માં કેવા રે ચમકારે રે. કે માડી તારો જય જયકાર, ભવાની તારો જય જયકાર. પાવાગઢથી ઉતર્યા માડી ચાંપાનેરના ચોકમાં, ચાંપાનેરના ચોકમાં ગરબે ઘૂમતા જોયા માવડી ઘણી ઘણી માને ખમ્મા, ઘણી ઘણી માને ખમ્મા કે માડી તારો જય જયકાર ભવાની તારો જય જયકાર. આરાસુરવાળી અંબે માવડી વંદન વારંવાર રે માં, વંદન વારંવાર રે. ખરા ટાણે માં ખબરું લેજે કરુણાની કર નાર રે માં, તું કરુણાની કરનાર રે. હે માડી તારો જય જયકાર ભવાની તારો જય જયકાર. ધૂપ દીપને કુમકુમ ચંદન ફૂલડા વેરાવું મોરી માત રે, ફૂલડા વેરાવું મોરી માત રે. ઢોલ નગારા શરણાઈઓને નોબતું વગડાવું રે માનો બતું વગડાવું રે. હે માડી તારો જય જયકાર ભવાની તારો જય જયકાર. તાતણીએ તરવાળી ખોડલ પૂજાતી રે, સાત બેનડીઓ સાથે રે મામ ચારણની દીકરી રે મા ચારણોની દીકરી. ખમકારી ખોડિયાર માત ભવાની રે મા, ખોડિયાર માત ભવાની રે. કે માડી તારો જય જયકાર ભવાની તારો જય જયકાર. લાલ કસુંબર ચૂંદડીને ચૂંદડીએ આભ લહેરાય રે માં, ચૂંદડી આભે લહેરાય રે. દેવો દાનવો દૂરથી કરે માનો જય જયકાર રે મા, માનો જય જયકાર રે. કે માડી તારો જય જયકાર ભવાની તારો જય જયકાર. પાવાગઢની પટરાણી માં પાવાગઢ પર બેઠી રે માં, પાવાગઢ પર બેઠી રે. પતય રાજાને પ્રસન્ન થઈને વચને તું બંધાણી રે માં, વચને તું બંધાણી રે. કે માડી તારો જય જયકાર ભવાની તારો જય જયકાર.
ગબ્બર ખટતી વહેલા પધારો અંબે મૈયા મત વાલી રે માં અંબે મૈયા મત વાલી રે. શંખલપુરના માત ભવાની જય અંબે બહુચરવાળી રે માં જય અંબા બહુચરવાળી રે. કે માડી તારો જય જયકાર ભવાની તારો જય જયકાર. કાલી તારું મુખડું જોવા દિલડું મારું તરસે રે માં દિલડું મારું તરસે રે. આંખોમાંથી આંસુ નીકળે આંસુની ધારા વરસે રે માં આંસુની ધારા વરસે રે. હે માડી તારો જય જયકાર ભવાની તારો જય જયકાર. રીઝવવાની રીત ન જાણું ઉમર મારી નાની રે માં ઉમર મારી નાની રે. મામા કરીને સાદ કરું છું કાલી ઘેલી વાણી સે માં કાલી ઘેલી વાણી સે. કે માડી તારો જય જયકાર ભવાની તારો જય જયકાર. ફૂલ ખીલ્યું છે બાગમાં માને જોવાનું મન થાય રે માં જોવાનું મન થાય રે. ગરબામાં જામી છે રમઝટ મને ગાવાનું મન થાય રે મને ગાવાનું મન થાય રે. કે માડી તારો જય જયકાર ભવાની તારો જય જયકાર.